નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. અયોધ્યામાં પ્રભુ શ્રીરામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાવીસ જાન્યુઆરીએ થવા જઈ રહ્યું હોય ત્યારે પ્રભુ શ્રીરામને અભિષેક કરેલા ચોખાની પ્રસાદી અક્ષત કળશનું વોર્ડ નંબર ચાર જૂના સ્વામિનારાયણ મંદિર નીચલી બજાર ખાતે પધરામણી કરવામાં આવી હતી. તેમાં પૂજન તથા આરતીનું આયોજન રાખવામાં આવેલ હતું. કળશ યાત્રાનું સામૈયું ધામધૂમથી કરવામાં આવેલું. નાની નાની બાળાઓ દ્વારા હોળિયા હનુમાન મંદિરેથી શ્રી મંત્રોચ્ચાર સાથે કળશ યાત્રાનું સ્વાગત કરવામાં આવેલ હતું. સાથે સાથે બેન્ડ વાજા અને જય જય શ્રીરામના નારા અને ફટાકડાઓની સાથે સ્વામિનારાયણ મંદિરે આ કળશનું પૂજા અર્ચના અને આરતી કરવામાં આવેલી. આ કાર્યક્રમમાં આ વિસ્તારના પરિવારજનો, જેમાં બાળકો, વડીલો, બહેનો, ભાઈઓએ સમગ્રએ પૂજા અને દર્શન કરેલા તેમજ શ્રીરામની આરાધના કરેલી. સમગ્ર આયોજનમાં આ વિસ્તારના સંયોજક બિપિનભાઈ કાચા, અક્ષયભાઈ ધાખડા, રાજેશભાઈ ઝાંખરા દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ સહજાનંદ ગ્રુપનો સંપૂર્ણ સહયોગ મળેલો. આ પ્રસંગે રઘુભાઈ ખુમાણ, જયંતિભાઈ જાની, દોડુદાદા રાજગોર, અમિતભાઈ બાબરિયા સહિતના અનેક વિવિધ આગેવાનો, શહેરની સંસ્થાના આગેવાનો સમગ્ર હાજર રહેલા હતા. અને આ વિસ્તારમાં આ કાર્યક્રમ યોજાયો ત્યારે એક અનોખો જ દિવાળી જેવો માહોલ જોવા મળેલો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આપણા જ વિસ્તારના આવા જ સમાચાર માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
એટલે કે ભગવાન શ્રી રામ અયોધ્યામાં બિરાજમાન થાય છે. જો ચૌદ વર્ષ પછી જો આવ્યા હોય વનવાસ કરીને ભગવાન શ્રી રામ, તો આપણે દિવાળી હર્ષ ઉલ્લાસથી ઉજવીએ છીએ. આ તો ચારસો ને બાણું વર્ષ પછી પોતાના ઘરે પધારે છે, તો આપણે હર્ષ ઉલ્લાસ કેમ ઉજવવું?
તો આપણે એક અનેરો આનંદ, મને આજ ખુશી એ વાતની છે કે આ કળશ લઈને હું મોતી ચોક અને પીપળાવાળી શેરીમાં એક વાગ્યાનો આટા મારું છું, શેરી વાઇઝ આનું આયોજન. હરખ એ વાતનો છે કે આમ મને ગયો ને તો એમ થઈ ગયું કે સાક્ષાત આજે જ દિવાળી છે. એક મકાન પણ હજી તમારે જોઈ આવું કે રંગોળી વિનાનું નહોતું. બોલો, એ એને બાવીસ જાન્યુઆરીની દિવાળી, દિવાળી તો છૂટી, પણ આજે એ લોકોએ દિવાળી ઉજવી, ખાલી કળશ પધરામણી હતી તોય. એટલે એ જ આયોજન આપણે બાવીસ જાન્યુઆરી કરવાનું. બાવીસ જાન્યુઆરી જ્યારે સાડા દસથી એક વાગ્યા સુધી આપણને ઓનલાઈન કાર્યક્રમ અયોધ્યાનો ઘર બેઠે નિહાળવાનો છે. શક્ય હોય તો આપણે એક મંદિરે આ રીતના ભેગા થઈ અને એક વાગે મહાઆરતી કરીએ. પોતપોતાના ઘરેથી શણગારી આરતી અને અહીંયા લાવી ભગવાન શ્રી રામની આપણે આરતી ઉતારીએ. છૂટકમાં બધા ઘર ઘરે ઉતારે એના કરતાં સમૂહમાં સારું રહે. અને બહેનોને ખાસ કરીને ખબર હોય કે ભાઈ મૂકો આંધણ લાપસીના, તો બાવીસ તારીખે હર ઘેરે મીઠાઈ ન હોય તો કાંઈ નહીં, મગ અને લાપસી સુકનની આપણે ફરજિયાત બનાવીએ, જેથી કરી આપણો આ તહેવાર બીજી દિવાળી છે ઉજવાઈ રહે. ઘેરે ઘેરે વીસ તારીખથી આપણે રંગોળી ચાલુ કરી દેવાની. દિવાળી આપણે અગિયારસથી રંગોળી ચાલુ કરી, અગાઉ દિવાળીની તો પાંચ દિવસની વાર હોય, છતાં પણ તો આપણે બાવીસ તારીખે જ્યારે આપણી દિવાળી છે તો આપણે વીસ તારીખે એવું આયોજન કરવાનું, શેરી શણગારવાની. વીસ તારીખથી આપણે ઘેરે ઘેરે બાવીસ તારીખ સુધી રંગોળી દોરવાની, સિરીઝ ટાંગવાની, દીવા પ્રગટાવવાના ઘર ઘર સુધી. કોઈ આવ્યું હોય આપણી શેરીમાં બાર ગામનો તો એને એમ લાગે કે આ લોકો ગાંડા થઈ ગયા છે, આજે તો કઈ દિવાળી નથી ને આ કેમ દિવાળી જેવો માહોલ છે, એમ થવું જ હોય. એટલે આપણે બહેનો એ ધ્યાન રાખશું. પહેલાં તો કળશની પૂજામાં બાકી કોઈ ન રહી જાય, પછી બાવીસ જાન્યુઆરીના આ આયોજને બાકી ન રહી જાય. પછી મેં કીધું કે ભાઈ આમાં તો કળશમાં પ્રસાદી છે, તો ઘણા પછી મને પૂછશે પણ એ પ્રસાદી તો મારે જોવે, આમાં ઘણા વડીલો બેઠા તો કે જે થાય હું દઈ દે તમ તાર, મારે આ પ્રસાદી જોવે, એવા પ્રશ્ન મારે આવ્યા છે. તો આ પ્રસાદી છે અભિષેક કરી એકેય હિન્દુનું ઘર બાકી નહીં રહે કે ત્યાં સુધી નહીં પહોંચે. આ જેમ સંઘનું આયોજન છે કે કળશની પૂજા થાય હરેક ઘરે, એમ આજ અભિષેક કરેલી પ્રસાદી ઘર ઘર સુધી પહોંચશે. તો એમાં હું એકલો લઈ આખા રાજુલામાં દોડીશ તો લગભગ મહિના બે મહિના એ હું નહીં પહોંચી શકે ઘર.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.